આજે આપણે ધોરણ 10ના જે વાલી છે એમને માટે થોડીક ઓનલાઈન વાતો કરી દઈએ. મેઇન વાત કરવી હતી 27 ફેબ્રુઆરી જે આપણે પ્રસંગ શરૂ થવાનો છે, 27 ફેબ્રુઆરી 2025 ધોરણ 10ની એક્ઝામ. ઓકે, તો એમાં મેથ્સ સાયન્સમાં હું કેવી રીતે તૈયારી કરાવડાવવાનું છું, કેવી રીતે કરાવું છું અને આખા વધ્યો છે આપણી જોડે ફેબ્રુઆરીમાં. ઓકે, તો હું કેવી રીતે તૈયારી કરાવું છું એની થોડી ઘણી આજે વાત કરવાનો છું. ઓકે, આમ તો આખું વર્ષ વિદ્યાર્થીઓ માટે એવું હોય કે આખા વર્ષમાં જે મહેનત કરી હોય, ઓકે, આ એને ભેગું કરવાનો દિવસો છે. એક મહિનો એટલે જે 6 સબ્જેક્ટ હોય એને તમારે ભેગા વ્યવસ્થિત કરવાના છે. કારણ કે તમારે જે આખા વર્ષની મહેનત છે એ માત્ર 3 કલાકમાં ત્યાં બતાવવાની છે. ઓકે, થોડીક આપણી એજ્યુકેશન સિસ્ટમની આ થોડીક ઉણપ કહો, થોડી ઘણી કહો કે મોટી ગણો, પણ આવું જ છે અને આમાં જ આપણે કરી બતાવવાનું છે જે 3 કલાક છે. તો એના માટે ઘણી બધી સ્ટ્રેટેજીસ હોય, અલગ અલગ વિદ્યાર્થીઓ માટે અલગ અલગ આઈએમપી હોય. ટોપર્સ માટે જેને 100માંથી 90 કે 95 અપ લાવવા છે એને નો આઈએમપી, એને બધું જ કરવું પડે. પણ જે નીચા લેવલના વિદ્યાર્થીઓ છે, લેવલ નીચું that means marks માટે, ઓકે, બાકી દરેક વિદ્યાર્થીને પોતપોતાની અલગ અલગ ક્ષમતા હોય છે, પણ અહીંયા ભણવાના આધારે હું વાત કરું છું. તો નીચે જે છે એના માટે આઈએમપી પણ હોય. દરેક વિદ્યાર્થી માટે અલગ અલગ લેવલ પ્રમાણે અલગ અલગ મહેનતની જરૂર પડે. તો દર વર્ષે હું સરસ એવી મહેનત કરાવું છું. ખાસ કરીને વાત કરું તો હું વેકેશનનો મહત્તમ ઉપયોગ કરું છું ધોરણ 10 માટે. તો થોડી ઘણી વાત કરીએ તો કેવી રીતે રિવિઝન કરાવું છું, તો જસ્ટ મેં કેટેગરી પાડી છે વિદ્યાર્થીઓની. તો જો 80 માર્ક્સનું પેપર જોઈએ તો અમુક વિદ્યાર્થીઓના માર્ક્સ 70 અપ આવતા હોય, અમુક 60થી 70 વચ્ચે રેન્જ હોય, 50થી 60, અમુક 50થી ઓછા હોય. તો 4 કેટેગરી વિદ્યાર્થીઓ, એની મહેનત પણ અલગ અલગ હોવી જોઈએ. જે જનરલી 70 પ્લસ જતા હોય જનરલી એમાં, હા, એ 70 કેવી રીતે લાયા છે એમને પોતાને ખબર. ઘણીવાર એમાં પણ વિદ્યાર્થીઓને પોતાની ઘણી બધી ત્રુટીઓ હોય છે એ દૂર કરવી પડે છે. તો આ લગભગ સ્વપ્રેરણાથી ભણતા હોય છે લગભગ. એમાં પણ પાછા અમુક એવા હોય કે બાય ફોર્સ, એમને ફોર્સ કરાવવું પડે અને ભણે છે. આ બધાને પ્રેશરની જરૂર છે, ફોર્સની જરૂર છે, તો જ એ સારી રીતે ભણે. અને આમને બહુ પ્રેશર અપાય નહીં, એમને શાંતિથી જે ટોપિક ના આવડતો હોય પ્રેમથી શીખવાડવો પડે અને ધીમે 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 એમને આગળ લઈ જવા પડે. ચારે ચાર પ્રકારની મહેનત અલગ અલગ રીતે થવી જોઈએ અને એ આપણા ટ્યુશનમાં થાય છે. તો આપણા ટ્યુશનમાં ધોરણ 10માં જે આવે છે એમને ફેબ્રુઆરી મહિનામાં ખાસ એમનું ટ્યુશન 9:30થી 12:30 સવારે હોય છે અને સાંજે 4થી 5. તો આટલા સમય દરમિયાન સરસ રીતે મારી પાસે જ એ ડાઉટ સોલ્વ કરે છે, જેથી એમનું સારું પરિણામ આવી શકે છે. આ બધાનું ફરીથી કહું છું, દરેકની મહેનત અલગ અલગ હોવી જોઈએ. તો ટોપર્સને જનરલી ડાઉટ્સ હોય છે, બરાબર? એક્સ્ટ્રા મેથ્સની વાત કરીએ તો એક્સ્ટ્રા એમસીક્યુ કરાવવાના હોય છે. જૂના બોર્ડ લેવલના પણ આપણે કરાવીએ છીએ, જેથી એમને કદાચ ઇન કેસ બોર્ડમાં અલગ પૂછાય તો એ એના કરી શકે અને પરફોર્મન્સ સારું દેખાડી શકે. આની વાત કરીએ તો આમને જસ્ટ મેથ્સમાં સ્ટાર્ટ તો થઈ જાય દાખલો, પણ ક્યાંક સાદુરૂપમાં ભૂલ થતી હોય તો સતત ને સતત એનું માર્ગદર્શન જરૂરી છે. ઓકે, તો આમને જનરલી જે પેપર્સ હોય એ પેપર્સ તો બધાને જરૂર પડે છે, પણ આમને પેપર્સ વધારે લખાવવા પડે છે અને એ રીતે એમને અલગ મહેનતની જરૂર છે. ક્યાંક ક્યાંક સાદુરૂપમાં ભૂલ થતી હોય, ક્યાંક દાખલો ના આવડતો હોય, ચોપડીનો પણ ના આવડી શકાય, તો એમની અલગ મહેનત હોય. અને આમની એક અલગ મહેનત હોય છે કે જેમને સૂત્ર તો સ્ટાર્ટ થઈ જાય પણ એમને સાદુરૂપમાં જ હંમેશા ભૂલ પડતી હોય, કારણ કે મેથ્સમાં જે 7 અને 8 ધોરણનું જે બેઝ છે ને ત્યાં જ તકલીફ છે. ઓકે, તો એમને એ રીતે મહેનત કરાવવામાં આવે છે. તો હું ખાસ એટલા જ માટે બીજા કોઈ સંસ્થા સાથે જોડાયેલો નથી રહેતો, કારણ કે હું આ વેકેશન દરમિયાન સારી રીતે વિદ્યાર્થીઓને મારો સમય આપી શકું અને એમને લેવલ, એમના જે પણ ક્ષમતા છે એના પ્રમાણે હું અપ લાવી શકું. પણ તો આ જૂના ટોપર્સ છે અમારા 2019થી બેચથી શરૂ કરીને 2023 સુધીના. ઓકે, તો સરસ એ લોકોએ કામ કર્યું છે. બીજા 2024ના પણ ઘણા બધા સરસ સરસ છે. ઓકે, પણ એ તો આ સમયમાં સારી રીતે પ્રેક્ટિસ થશે, ડાઉટ સોલ્વ થશે. સ્ટાન્ડર્ડ જે વિદ્યાર્થીઓ છે, સ્ટાન્ડર્ડ અને જે અપ લેવલના, એ ચિંતા ના કરતા. એમને એવું થશે કે હા, આટલું બધું ટ્યુશન અમારે બેસવાનું. શરૂઆતમાં આપણે એ કરીશું, પછી એમને પણ એ રીતે એમાં સમયની છૂટછાટ આપીશું, કારણ કે એમને પણ બીજા વિષયો કરવાના હોય. ઓકે, હા, પણ જેના માર્ક્સ ઓછા છે એમને તો સતત સતત સવારે એટલું આવવું પડશે, સતત સતત પેપરની પ્રેક્ટિસ કરવી પડશે. જેટલા પેપર વધારે લખશો, બરાબર, અને એ પણ પેપર વધારે લખશો એટલે એક પ્રોપર મેથડથી, જેમ કે 3 કલાક તો એ 3 કલાક જ આપશો, એના સમય મર્યાદા ધ્યાનમાં રાખીને, એ મૂળ ઉલ્લુ બનાવવાના ધંધા નહીં કરીએ એમ, પોતાની જાતને, વાલીને કે શિક્ષકને, તો તમે એમાં સારું આઉટપુટ આપી શકશો. સારા માર્ક્સ નથી કહેતો, સારું આઉટપુટ, કારણ કે દરેકની ક્ષમતા અલગ અલગ છે. તો જસ્ટ વાલીને આટલું કહેવું હતું. ઓકે, બધું હું કેવી રીતે ભણાવું છું દરેક વસ્તુ તો અહીંયા સમજાવી ના શકું. ઓકે, અને માત્ર સમજાવવાથી કંઈ એ થતું નથી. હું કેવી રીતે કામ કરું છું, બરાબર, એ અહીંયા જ ખબર પડે. ઓનલાઈન કે વિડીયોમાં તો હું ગમે તેટલું સારું સારું બોલી શકું, પણ માત્ર સારું બોલવાથી નહીં, પણ વિદ્યાર્થીને સારું પીરસવાથી, સારી એના પાછળ મહેનત કરવાથી. અને જે પણ આ વિદ્યાર્થીઓ ભૂતપૂર્વ કે જે પણ જે જૂના વિદ્યાર્થીઓના જે અત્યારે પણ માર્ક્સ લાવે છે, એમની પહેલાં પોતાની મહેનત છે, પહેલાં તો ભગવાનની બી કૃપા છે, બરાબર, કારણ કે ભગવાને આપણને શક્તિ આપી છે, બુદ્ધિ આપી છે, આપણે એમાં બધું કરી શકીએ છીએ.
વિદ્યાર્થીની પોતાની મહેનત છે, બરાબર. પછી અમે શિક્ષકો વિક્ષકો બધા આવીએ, પણ મને શિક્ષણમાં રસ છે અને સારું છે. હું વિદ્યાર્થીઓને સારી રીતે સમય આપીને એમની ક્ષમતા પ્રમાણે રિઝલ્ટ ઊંચું લાવવાનો પ્રયત્ન કરું છું. હા, પાછું ઊંચું લાવવાના રિઝલ્ટ અલગ અલગ ઘણા બધા ખેલ હોય, ઓકે, તો મહેનત કરાવીને, બરાબર. બાકી અત્યારે ઊંચું રિઝલ્ટ લાવવું એટલે ઘણા બધા અલગ અલગ ખેલ થતા હોય છે, ઓકે, તો ખેલમાં ન પડતા, ઓકે. તો ચલો, તો આટલું. બાકી ઘણી બધી વાતો છે પણ પછી કરીશું. અસ્તુ.